ઓવરલોડ ખનીજ ભરેલા વાહન બિંદાસ રીતે પસાર થતા હોવાની રાવ. લીંબડી હાઈવે ઉપર અટારિયા પાસેથી ખનીજ પોસ્ટ પર ખારે ડૂચા અને દરવાજા જેવી સ્થિતિ. જવાબદાર અધિકારીઓની ગેરહાજરીમાં સિક્યુરિટી ગાર્ડ દ્વારા ખનીજ ગાડીનું ચેકિંગ. લીંબડી હાઈવે પર અટારિયા ગામ નજીક ખનીજ વિભાગ દ્વારા ચેકિંગ માટે એક પોસ્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે. લીંબડીની આ ખનીજ ચેક પોસ્ટને સરકારી તંત્રમાં બાબુઓની મીઠી રહેમ દ્રષ્ટિ હેઠળ ભ્રષ્ટાચારનો બોરિંગ આવડી ગયો છે. તેમજ વધુમાં પ્રાપ્ત થતી વિગત, રેતી અને કપચી ભરેલા ઓવરલોડ વાહનો માત્ર નજીવી રકમમાં ચેકપોસ્ટ ઉપરથી છડેચોક પસાર થઈ જાય છે અને એ વાહન આગળ પણ કોઈ પણ જગ્યાએ ચેકિંગના બહાને રોકવામાં આવતું નથી. લીંબડી હાઈવે અટારિયા ખાતે ખનીજ ચેક પોસ્ટ કોઈ જવાબદાર અધિકારીઓની હાજર હોવા જોઈએ, પરંતુ મોટાભાગે કોઈ હોતું નથી અને ફક્ત સિક્યુરિટી ગાર્ડ દ્વારા જ રોયલ્ટી પાસ, ગાડીમાં ભરેલ ખનીજ વજન વગેરે ચેક કરવામાં આવે છે. તેમાં મોટા પાયે પોલીસ અને ખનીજ વિભાગની મિલીભગતથી ગેરકાયદેસર ભરેલા ડમ્પર, ટ્રેલર પણ અને હાઈવે જેવા મોટા વાહનો સામાન્ય રકમ ચૂકવી વાહનો પોસ્ટ ગેટ પાર કરી જાય છે.